નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, ગરમી જેમ જેમ વધી તેમ તેમ શાકભાજીની આવક ઘટી. શાકભાજીની આવક ઘટી એટલે દલાલો ચોકન્ના થઈ ગયા કે આનો લાભ લઈ લો. લાભ લઈ લો એટલે કેવો? શાકભાજીના ભાવ બેફામ કરી નાખો, કોથમરી ઉપર લઈ જાઓ. ઘણી વાર તો ચારસો ચારસો રૂપિયા પહોંચે છે. લીંબુ તો ઓલરેડી એકસો સાઠે પહોંચી ગયા. આવો ગૃહિણીઓને પૂછીએ કે આ શાકભાજીના વધેલા ભાવમાં તમારું હસબન્ડે જે આપ્યું છે બજેટ, એની હાલત શું થાય છે? કેવા શાકભાજીના ભાવ ઉપર ગયા છે?
બંધ તો થાય એવું છે નહીં, એટલે ઘટાડો કરવો પડે છે અત્યારે ક્વોન્ટિટીમાં, એ રીતે થાય. ગરમીના ભાવ વધ્યા છે, પણ એકચ્યુઅલમાં આમાં ખેડૂતને મારો પડે છે, વચ્ચેના લોકો ખાઈ જાય છે. બાકી અમને નહીં ને ખેડૂતોને નહીં, બેમાંથી એકેને નથી મળતું અત્યારે, એવું થયું છે. વચ્ચેની જે દુકાનોવાળા છે એ લોકો ખાય.
ખોરવાય છે એટલે અત્યારે તો એમ થાય છે કે શું લઈએ ને શું ના લઈએ. સસ્તું બહુ બહુ જ એમ અત્યારે એમ થાય કે કઠોળ ખાઈને ચલાવીએ શાક લેવા કરતાં.
કઠોળનો સ્વભાવ છે
એ બી છે જ મોંઘું, પણ તો એમ થાય કે ચલો એનાથી ચાલી જશે, કારણ કે શાક તો પચાસ રૂપિયા અઢીસો ને ચાલીસ રૂપિયા અઢીસો ગવાર કે છે, ચાલીસ રૂપિયા અઢીસો લીંબુ છે.
આટલા બધા ભાવ વધે તો પછી પગાર તો આપણે એનો એ જ રહેવાનો છે, પગાર તો કંઈ વધવાનો નથી. તો પછી ગૃહિણીનું બજેટ તો ખોવાઈ જાય ને દિવસ દરમિયાન. તો એમનું રોજ જે વસ્તુ જે ઘરમાં જોઈએ છે એ તો જોઈએ જ.
પૂરેપૂરા બજેટ ખોરવાઈ જશે.
ક્યાં કેમ?
અલા ખોરવાઈ જ જાય ને, પછી વેપારીઓ તો ભાવ વધારી દીધા ગરમીના કારણે, પણ પછી અમારા પગાર તો વધવાના નહીં ને. હા હા, એ તો બધી સિઝન તમારે તો, અમારે તો લાઈનસર ચાલુ ને ચાલુ અત્યારે. કાતરી ને પછી ઘઉં ને મસાલા ને અને અથાણા કરીશું એ તો કયા ભાવે પહોંચશે શી ખબર હવે.
પણ લીંબુના ભાવ ક્યાં છે? બરોબર છે.
એ તો હવે તમે છેલ્લે આવજો, સિઝન પતે એટલે ટોટલ આપીશું.
કરીશું પણ શું કરીશું અમે લોકો? અમે જોઈશું કેવી રીતે અમારા બચ્ચા કેવી રીતે પઢાઈએ, અમારા બચ્ચાના બચ્ચા કેવી રીતે પઢાઈએ. અત્યારે હવે પચાસ પંચાવન અમારી ઉંમર થઈ ગઈ, એટલે હવે કેવી રીતે અમારે કમાવું?
ગરમી હજુ ચાલુ નથી થઈ ત્યાં તો શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે, તો ગૃહિણીના બજેટમાં બચત ક્યાંથી થાય જ તે? આટલી મોંઘવારીમાં આમ આદમીનું તો મરો જ છે, ખેડૂતોને કશું મળતું નથી અને વચ્ચે ત્યાં વેપારીઓ બધો દલાલી લઈ લે છે વચમાં. સરકારે આ દલાલી બંધ કરવી જોઈએ.
અત્યારે તો એકમાંથી એકેય ખવાય એવી વસ્તુ નથી, બહુ જ મોંઘાર જ છે. એટલે
શું ભાવ છે બજારમાં શાકભાજી?
બધું જ મોંઘું છે.
લીંબુનો કેવો ભાવ આસમાને?
ચાલીસ રૂપિયા છે.
સસ્તા કેટલી કેટલું સસ્તું શાક જોયું તું તમે ખરીદેલું?
જોઈતું જ તો.
અત્યારે કેટલો કાપ આવી ગયો?
બહુ મોંઘું છે બધું.
શાકભાજી ખાઈ નથી શકતા, બહુ મોંઘવારી વધી ગઈ છે.
કેટલી ખરીદ શક્તિ ઘટી ગઈ, ઘટાડી દેવી પડી આપણે?
હા, ઘટાડવી પડે. આપણે ગૃહિણીમાં જે પૈસાનું બજેટ હતું એ ઘટાડવું પડે.
ઓછું કરે હમણાં તો. હમણાં અમે તો પેલા કેટલા પંદરના અઢીસો લીધા હતા હમણાં પંદર દિવસ પહેલા. હમણાં તો આ પૂજા ચાલે છે એટલે ભાવ હોય જ ને.
અને વર્ષમાં કેટલી વાર ભાવ વધતા હોય છે?
વધે છે, ઘટે છે, શું કરવાનું? હમણાં મોંઘવારી બહુ છે.
ખરીદ શક્તિ કેટલી ઘટાડી દેવી પડે છે વર્ષમાં? કેટલી વાર આવું બનતું હોય છે?
ઘટાડવું પડે, ઘટાડવું પડે તો ગરીબ લોકો શું કરે? હે,
અને તમે કેટલું શાક લેતા હતા અને કેટલું ઘટાડી દીધું હતું અત્યારે?
હા, હમણાં અહીંયા થોડું સસ્તું બી પડે ને થોડું મોંઘું બી પડે છે, શું કરવાનું?
અને લીંબુ બંધ કરી દેવા પડશે અત્યારે થોડો ટાઈમ. લીંબુ લીંબુ
લીંબુ તો જરૂરિયાત જ છે ને, શું કરીએ? જો જોઈએ જ ને લીંબુ તો.
હજી કેટલો દિવસ મોંઘવા શાક ખાવા પડશે આપણે?
આ તો હમણાં રોજા ચાલે ત્યાં સુધી તો આવું જ ચાલશે ને, પછી તો સસ્તું થઈ જાય, મોંઘું બી હોય ને સસ્તું બી હોય.
બાકી પછી ડાઉન થશે.
હવે
અને આવું વર્ષમાં કેટલી વાર બનતું હોય, કેટલી વાર ભાવ ઉચકાતા હોય?
એટલું ભાવ તો વધી જાય છે. શિયાળામાં ભાવ ઘટેલા હોય, પછી
અત્યારે ગરમીને કારણે
એ હમણાં ગરમીમાં તો શાક મોંઘા જ હોય.
આસમાન છે જ ને, તો લેવા આવીએ તો કે આટલો ભાવ છે ને તેટલો ભાવ છે, તો માણસ શું કરે?
શું ભાવ છે અત્યારે બજારમાં? પરિસ્થિતિ શું છે?
અત્યારે લીંબુ જોઈએ તો દોઢસો ને પાંચસો આપે છે, ત્રણસો રૂપિયા કિલો લીંબુ, તો માણસ શું કરે? હા, તો શાકભાજીના સો રૂપિયા કિલો શાકભાજી છે, તો માણસ ખાય તો શું ખાય માણસ?
શાકભાજીના ભાવ કેટલા છે? તમે તો તમે ખરીદ શક્તિ કેટલી ઘટાડી દેવી પડી કેમ?
હવે શું કરીએ? હવે ખરીદી કરવી તો પડે, હવે પેટ વધારે થોડું ઘણું તો ખાવું પડે કે નહીં?
એક જમાનો હતો કે તમે થેલી ભરી શાકભાજી માટે પતિદેવ પૈસા આપતા હતા, તમે એમાંથી બચાવી
હા હા, પચાસ રૂપિયામાં આખી ઠેલી ભરતા હતા, અત્યારે પાંચસો રૂપિયા લઈએ તો આ ઠેલી નથી ભરાતી.
અને હવે અને વર્ષમાં કેટલી વાર આવો સામનો કરવો પડતો છે મોંઘવારીનો, શાકભાજીનો ભાવ વધારો?
વર્ષની અંદર તો કેટલા બબે ત્રણ વાર કરવું પડે છે. આવે તો એકદમ નીચે આવે ને આવે તો એકદમ ઉપર ચડી જાય.
તો ખરીદ શક્તિ પર કેટલી તમારે માઠી અસર પડી, કેટલી ઘટાડી દેવી પડી તમારે ખરીદી?
હે
કેટલી કરતા હતા અને કેટલી કરી દે?
શું કરે? થોડે આ બચત થતી જ નથી ને, બચત થતી જ નથી, તો ગમે તેટલું કમાઈએ છે તોય નથી થતું.
બરોબર. આજનું બજેટ કેટલું લઈ ગયા તમે, કેટલું વિચારીને આવ્યા હતા?
હવે હજી તો શરૂઆત કરી, હવે કેટલો ભાવ છે? બે દિવસ પહેલા ઓછો હતો, અત્યારે વધી ગયો જ છે.
બરોબર બરોબર.
શાકભાજી એક એક લેવું હોય તો એના બદલામાં વિચારીને લેવું પડે છે કે શું લેવું ને શું ના લેવું એમ. તો ઘણી બધી કરવી પડે છે.
અને વર્ષમાં કેટલી કેટલી વાર ભાવ વધતા હોય છે?
વર્ષમાં ઘણી બધી વખત ભાવ વધતા હોય છે આમાં તો.
શું શાકભાજીના
ચોમાસામાં તો વધારે. હા, ગરમીને કારણે, ગરમીમાં તો ઓછા ના હોવા જોઈએ. બચાવવું હોય તો કંઈ બચી નથી શકતું એમ.
સામે મોંઘવારી કેટલી છે?
મોંઘવારી ડબલ છે અત્યારે તો.
પતિદેવોના પગારો નથી વધતા પણ મોંઘવારી કેવી વધે?
અ પગાર એટલો ને એટલો જ હોય છે, પણ મોંઘવારી વધતી જાય છે.
વધે છે ઘણી વાર. અત્યારે શાકભાજી સસ્તા છે, પણ બીજું બધું મોંઘું છે.
લીંબુ શું લીંબુ કેટલું લેતા હતા, અત્યારે કેટલા ભાવ છે?
લીંબુ મોંઘા છે અત્યારે.
એવા છે ખરા?
ના ના, અત્યારે નથી. અત્યારે મોંઘવારી વધી ગઈ. પહેલાં બહુ સરસ સસ્તું હતું, અત્યારે મોંઘવારી થોડી વધી ગઈ.
બરોબર.
વાત કરીએ છીએ ગરમી અને શાકભાજીના ભાવ, લીંબુના ભાવની. ગૃહિણીની વ્યથા તમે સાંભળી કે એમનું બજેટ કેવું ખોરવાય છે. એવા તબક્કે આપણે શાકભાજી વાવનારને પૂછીએ કે તમને, તમે આવો છો જમાલપુર માર્કેટ શાક લઈને, એમને પૂછીએ કે તમને શાકભાજીમાં કે તમારા લીંબુમાં જે બજારમાં ભાવ ચાલે છે એકસો સાઠ રૂપિયા કિલો, એવો ભાવ તમને મળે છે ખરો? આવો એમને પૂછીએ પહેલા.
ખેડૂતોની ખરાબ પરિસ્થિતિ છે, બહુ જ ખરાબ. કુબી ફુલાવરના બહુ જ, ટામેટા, કુબી, ફુલાવર બધું
તમારી મહેનત પ્રમાણે કેટલું મળતર, કેટલા ટકાવારી કેટલી મળતી હોય છે?
કશું મળતું જ નથી.
તો શું પરિસ્થિતિ, કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે?
એક ત્રણ મહિનાથી આની આ જ પરિસ્થિતિ છે.
અત્યારે વિગતવાર જોઈએ તો શું પરિસ્થિતિ છે?
અત્યારે પચાસનું જબલું વેચાય છે.
તો ખેડૂત કહે છે અમને નથી મળતું, વેપારી હોલસેલરો કે તો કોને મળે છે?
કોઈ અરે બહુ જ કાંટો છે. રિટેલવાળા જ કમાય છે.
તો ખેડૂતો ધરતીપુત્રોની શી હાલત છે, શું કહેશો?
બહુ બહુ ભૂંડી હાલત છે, ખરાબ હાલત.
તો તમારા ખર્ચ પ્રમાણે કેટલું મળતર હોય છે,
કોઈ જ નહીં મળતર નહીં, નુકસાનના વકરા છે.
કેટલી મહેનત હોય છે, કેટલા કલાકોની મહેનત હોય છે
ત્રણ ત્રણ મહિને પાકે લઈને આવીએ તો કશું મળતું જ નથી.
અને બધી કોસ્ટ કાઢતા કેટલી મળતર, કેટલા ટકાવારી મળતી હોય?
ટકાવારીની તો વાત છોડો, પૂરી અંદર ઘાલેલું નહીં મળતું અમને.
હાલમાં વર્તમાન પરિસ્થિતિની વાત, વધારે વધારે આ સિઝનના શાક કયા,
કુબી ફુલાવર જ બહુ ભૂંડી પરિસ્થિતિ છે.
તો શું પરિસ્થિતિ છે એમાં?
અત્યારે તો આમાં વાપવાનું જ બંધ કરી દેવી પડશે એવી પરિસ્થિતિ છે.
વ્યવસાય બદલી નાખવો પડશે,
હા, એના કરતાં તો વેચીને ખાવું સારું.
ખેંચે છે પૈસા.
એ બધા એ નફો.
તો ખેડૂત તરીકે તમારી વ્યથા શું કહેશો?
ખેડૂત તરીકે તો હું કહીએ સાહેબ, કશું મળતું જ નહીં અમને.
આપની વ્યથા શું છે? ખેડૂતોની વ્યથા
અમે ભાડું ભાડું લેતા ખેડૂતના જોડે તો દસ રૂપિયા નહીં જતા.
કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે? છેલ્લા પાંચ વર્ષથી શું હાલત છે?
ઓર સારી હતી સાહેબ, પણ પણ હું આ બે ત્રણ મહિનાથી તો બહુ જ ખરાબ પરિસ્થિતિ.
હજી આ પરિસ્થિતિ કેટલો સમય રહેશે ને તમારે વેઠવી પડશે?
એમાં તો કોઈ નક્કી જ નથી.
અને હાલમાં જે બજાર ભાવ છે એનું કારણ શું?
બજારમાં તો શું કહે, અત્યારે કોઈ નક્કી જ નથી. બધે
ખેડૂતો લાચાર રહેશે નથી, રહેવાના જ છે
અરે રહેવાના નહીં, ભિખારી થઈ ગયા.
ખેડૂતો તો હાવ ખરાબ પરિસ્થિતિ છે અત્યારે, હાવ ખરાબ પરિસ્થિતિ છે ખેડૂતોની.
વાવેતરને અત્યારે બજારમાં આવતા આવતા.
વાવેતર કરીને નુકસાન જ છે.
તો આ વર્ષે શું પરિસ્થિતિ, હાલની જે ભાવ વધ્યા છે એની વાત કરીએ
ભાવ કયો, અમારે તો આ ફુલેવરનો ભાવ જ ક્યાં છે અત્યારે હાલ?
તો ખેડૂતોને મળતર શું, તમારી મહેનત પ્રમાણે શું પરિસ્થિતિ છે વિગતવાર?
કશું જ મળતર નહીં, કોઈ જ મળતર નહીં, ખેડૂત નુકસાનમાં જ છે એમ.
બરોબર, કેટલા સમયથી નુકસાનમાં ચાલી રહ્યા છો?
છેલ્લા બે મહિને તો નુકસાનમાં જ છે ખેડૂત.
બે મહિના. હવે ગરમી વધશે તો કેટલું નુકસાન થવાનું?
ગરમી વચ્ચે તો ઓર નુકસાન આવશે,
ગરમી વધતા કેટલું નુકસાન ખેડૂતોને વધતું હોય છે અને તમારી મહેનતમાં શું શું હોય છે,
પૂરેપૂરું નુકસાન. મહેનત તો અમારી બધી બહુ છે, પાણી વારવાનું, ખાતર, દવા,
એમાં કેટલા ભાવ વધ્યા છે,
એમાં અત્યારે ખાતરના ભાવ કશું જ નહીં વધારા,
એની કમ્પેરમાં મળતર કેટલા ટકા ઘટ્યું કે વધ્યું?
કશું જ નહીં, કશું જ નહીં.
તો ખેડૂતો હજી કેટલા સમય સુધી હેરાન પરેશાન રહેશે?
આવું ને આવું તો પાંચ મહિના ચાલશે,
આવું વર્ષમાં કેટલી વાર બનતું હોય છે?
વર્ષમાં બેથી ત્રણ વખત.
કુદરતી આપત્તિ કે ચોમાસામાં શી હાલત થતી હોય છે?
એ બહુ પૂરેપૂરું નુકસાન.
અને સામે વાવેતરમાં જે તમારા ખાતર એનો ભાવ વર્ષમાં કેટલી વાર વધતો હોય છે?
એમાં તો અમુક સમય તો વધે છે, બાકી નહીં વધતો એમ.
તો દિવસે દિવસે ધરતીપુત્ર ખેડૂત કેટલો દુઃખી થતો જાય છે.
પૂરેપૂરો
અને અત્યારે બજારમાં શાકભાજીના ખેડૂતની સંખ્યા કેટલી ઘટી ગઈ? ગામડામાં, ગ્રામ્યમાં કેટલા ટકા ખેડૂતો હતા અને કેટલા ટકા ઘટ્યા?
બહુ જ બહુ જ બહુ જ બહુ જ ઘટી ગઈ. અત્યારે ઓછામાં ઓછા દસથી બાર ટકા ખેડૂતો જ રહ્યા છે આમાં.
અને કયા કયા Gujarat અમદાવાદમાં વધારે વધારે કયા કયા ગામોથી કયા કયા શાકભાજી આવતા હોય?
લગભગ Gujarat માં તો મોસ્ટ ઓફ એ પચીસ ત્રીસ ગામથી શાકભાજી આવે છે અત્યારે.
મુખ્યત્વે કયા શાકભાજી આવતા હોય છે?
અત્યારે હાલ ફુલેવર, કુબી, ટામેટા, વાલોર, વટાણા.
ટૂંકમાં ખેડૂતની કોઈ પરિસ્થિતિ અત્યારે
કોઈ કોઈ જ ફેર નહીં.
ખરાબ પરિસ્થિતિ છે અત્યારે ખેડૂતોની.
ખેડૂત કઈ રીતે દુખી છે?
હાવ
કઈ રીતે દુખી છો?
કઈ બહારની બહારની રીતે.
ખાલી શાકભાજીની વાત કરીએ
શાકભાજી કે દરેકમાં અત્યારે મંદી છે
અને એક બાજુ જે ખાતરોના એના ભાવ વધ્યા છે,
એ ભાવ વધી ગયા છે. એટલે
શેના શેના ભાવમાં વધારો થયો છે?
દરેક ખાતરમાં, બિયારણમાં, દરેકમાં ભાવ વધી ગયા છે. એમાં બહુ નુકસાન છે ખેડૂતોને. બિયારણ જે વેપારી આવે છે, બિયારણ આલે છે, એ જ કમાઈ જાય છે. અમે ખેડૂત નહીં કમાતા.
તો ખેડૂતોને કેટલા વર્ષમાં કેટલી વાર નુકસાન વેઠવું પડે છે? દરેક વરસાદ હોય, ચોમાસું હોય કે ગરમી હોય,
દસ વર્ષે જ નુકસાન વેઠવું પડે છે. તો એ ત્રણ ઋતુમાં વેઠવું પડે છે.
જો ખેડૂતને ભાવ નથી મળતા, આવા આસમાની ભાવ શાકભાજીના થયા પછી પણ જગતના તાત સુધી એ ભાવ પહોંચતા નથી, તો દલાલોને પૂછીએ આપણે, ભાઈ ખેડૂત સુધી તો આ ભાવ પહોંચતા નથી, તો આ ભાવનો ઉછાળો આવે છે ક્યાંથી? અરે તમે કરો છો કેમ? તમે એમ કહેતા હો કે અમે નથી કરતા, આગળથી આવો, તો આગળ તો ના પાડે છે ખેડૂત, તો કોણ જવાબદાર છે? આવો પૂછીએ એમને.
પહેલો તો રમજાનનું કારણ છે, રમજાન મહિનો છે એટલે લોકોને રોજા મહિના હોય છે, એના કારણથી અપવાસ છોડવા એટલે પહેલાં એનર્જી એટલે લીંબુ જોઈએ છે.
પણ દર વર્ષે ગરમીમાં ભાવ જે ઉચકાતા એનું કારણ આ જ છે?
આ જ છે, કેમ કે લોકોને ગરમી અત્યારે પહેલાં સહન કરતા હતા, અત્યારે કોઈ સહન કરતા નથી ગરમી. ગ્લુકોઝ આનાથી પ્રોટીન મળે છે, એના કારણથી ભાવ વધે છે.
ભાવ વધ્યો એને કારણે લોકોની કેટલી ખરીદ શક્તિમાં ઘટાડો થઈ ગયો? કેટલી ક્વોન્ટિટી લોકોએ ઘટાડી દીધી?
બહુ ક્વોન્ટિટી ઘટાડી દીધી છે.
કેટલું લેવાતું હતું અત્યારે લોકો કેટલા લે છે લીંબુ?
પહેલાં લોકો કિલો લઈ જતા હતા, અત્યારે પાંચસો ગ્રામ અઢીસો ગ્રામ લઈ જાય છે.
તો તમારે કેટલી ઘટાવે છે ધંધામાં, વ્યવસાયમાં?
વેબસાઇટમાં બહુ ઘટ આવે છે મોંઘવારીના કારણથી, કે જનરલ પબ્લિક લઈ નહીં શકતી આ ભાવમાં મોંઘવારીના કારણે.
વર્ષમાં આવો કેટલી વાર ભાવ વધારો આવતો હોય છે?
વર્ષમાં ત્રણથી ચાર મહિનાની અંદર ભાવમાં વધારો આવે છે.
તો તમારા જેવા નાના વેપારી કેટલી માઠી અસરો થતી હોય છે?
બહુ ઘણી.
અને વર્ષમાં મુખ્યત્વે કયા કયા સમયમાં ભાવ વધારો આવતો? એક તો ગરમી, પછી એ સિવાય
એ સિવાય નવમા દસમા મહિનામાં આવે છે, વરસાદના કારણથી, પાકના કારણથી વરસાદના વરસાદ ભરાય છે, એમાં કોઈ તુલાણ કરવા જતું નથી ખેડૂત, એમાં ભાવ વધી જાય છે.
તમે હોલસેલ કે નાના વેપારી તરીકે કેટલી ખરીદ શક્તિ તમે ઘટાડી દીધી? કેટલી લેતા હતા ક્વોન્ટિટી અત્યારે ઘટાડી દીધી?
પહેલાં અમે સમજો કે પાંચસો કિલો લીંબુની જગા પર અત્યારે અમે બસો કિલો બહુ થઈ ગયા.
બરોબર. અને હજી આ ભાવ વધારો કેટલો સમય રહેશે?
રહેશે છઠ્ઠા મહિના સુધી મને લાગે છે રહી શકે છે.
બરોબર.
તો ચોક્કસ લોકોની ખરીદ શક્તિ ઘટી જાય એવું કહી શકાય?
કહેવાય નક્કી નથી.
છે અત્યારે મંદી છે, અત્યારે મંદી છે, અત્યારે બહુ તેજી નહીં.
માઠી અસરો અને ભાવ વધવાનું કારણ શું?
ભાવ વધારવાનો તો એ બહુ તાપ છે ને એટલે ભાવ વધારવાનો.
ગરમીને કારણે. તો કેટલી ખરીદ શક્તિ લોકોએ ઘટાડી દીધી? વેપારી તરીકે તમે કેટલી ખરીદી ઘટાડી દીધી?
અમારે બહુ વીસ ટકા ખાલી, એંસી ટકા ખરીદી ઓછી કરીએ છીએ.
બાકી તમારી ખરીદી રેગ્યુલર કેટલી હોય?
રેગ્યુલર રેગ્યુલર સો ટકા હોય.
તો માલના અત્યારે નિકાસ આયાત કેમ ઘટી?
નિકાલ નહીં, નહીં આવતો નિકાલ.
હજી આ આ લાંબી અસર કેટલી ચાલશે આની?
હા, લગભગ ચાલશે પંદર વીસ દિવસ ચાલશે.
પંદર વીસ દિવસ. તો અત્યારે ઘરાકી કેટલી ઘટી ગઈ લોકોનો?
એંસી ટકાની ગિરાકી ખરી ગઈ, એંસી ટકાની.
અને લીંબુનો ભાવ શું છે?
લીંબુ અત્યારે એંસીથી સો રૂપિયા કિલો છે.
અને બીજા સબ્જી મંડીનો ભાવ શું?
સબ્જી મંડીનો ભાવ છે આ વીસ રૂપિયા કિલો બટાકા છે, ત્રીસ રૂપિયા કિલો ડુંગળી છે, દસ રૂપિયા કિલો ટામેટા છે.
અને હાઈએસ્ટ કયા શાકભાજીનો ભાવ છે?
શાકભાજી ખાલી લીંબુનો હાઈએસ્ટ છે. એક કિલો પાંચસો ગ્રામ, એક એક મહિનો થશે.
કેટલું થઈ ગયું? બરોબર. તો લાગે છે ભાવ નિયંત્રણમાં આવશે ખરા, પણ ટાઈમ લેશે ભાવ વધારો.
બરાબર, આવશે આવશે આવશે, ટાઈમ તો લાગશે ને બાપુ. આ તો ખાલી આ વરસ થયું છે. બરાબર,
વર્ષમાં કેટલી વાર ભાવ વધારો થતો હોય? પેટ્રોલ ડીઝલનો ભાવ વધારે ત્યારે વધે છે, તો આવું વર્ષમાં કેટલી વાર બનતું હોય છે?
વધે છે, હા વધે છે. લગભગ ત્રણ ચાર દિવસ થશે, ત્રણ ચાર વખત થાય છે.
ઓકે.
અમને છેલ્લા ત્રણ મહિનાથી કંઈ ભાવ જ મળતો નથી શાકભાજીનો.
અને ખેડૂતો, શાકભાજીના ખેડૂતોની શી પરિસ્થિતિ છે?
ખેડૂતોના શાકભાજીને નોખી દઈને જઈએ છે બધાય
તો કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
લગ ત્રણ મહિનાથી.
અને આ ગરમીને બીજી કુદરતી આપત્તિ આવે છે ત્યારે ખેડૂતોની શી વલે થાય છે?
ખાતર, બિયારણ બધું મોંઘું થઈ ગયું, ડાળિયા, પાણી બધું વારવાનું મોંઘું થઈ ગયું ને કંઈ કોઈ ભાવ મળતો નથી.
અને હાલમાં સિઝનનું કયું શાક લઈને તમે આવતા હો છો,
અમે સીઝનનું ભટ્ટા લઈને આવીએ, ગલકા લઈને આવીએ, આમ ગવાર કોઈ લેવા તૈયાર નહીં.
એની શું પરિસ્થિતિ છે? બરોબર. તો રોજે રોજ કેટલું મળતર હોય છે અને રોજે રોજ બદલાતા ભાવને કારણે ખેડૂતને મળતર કેટલું એની સામે?
મળતર કંઈ નુકસાન જ છે
બરોબર. કેટલા સમયથી નુકસાન વેઠી રહ્યા છે અને હજી આ આ વર્ષમાં કેટલું નુકસાન વેઠવું પડશે?
લગભગ ત્રણ મહિનાથી. આ વર્ષમાં કોઈ નક્કી જ નહીં હજુ.
બરોબર છે. તો હવે ગરમીની કેટલી માઠી અસર રહેશે?
ગરમીની અસર રહેશે ખેડૂતના.
એની સામે ખેડૂતોની લેબર કેટલી?
લેબર સોથી બસો.
બરોબર. અને મુખ્યત્વે ખેડૂત ખેડૂત તરીકે કયા કયા બજારોમાંથી માલ ઠલવાતો હોય છે? કયા કયા મુખ્યત્વે શાકભાજી કયા સિઝન વાઇઝ જોઈએ આપણે?
સીઝન વાઇઝ છે, ગવાર છે, ગલકા છે, ગિલોડા છે, ભટ્ટા.
તો શું ખેડૂતોને ક્યારે તેજી બજારમાં એ ભાવ મળતા નથી એવું કહી શકાય?
ના, નથી જ મળતા. ખેડૂતોને કોઈ ભાવ જ નથી મળતો.
ટેકાના ભાવમાં શી પરિસ્થિતિ થતી હોય છે?
ટેકાના ભાવમાં જ લે કઈ સરકાર.
તો હાલમાં ખેડૂત સુખી કે દુખી?
દુઃખી દુઃખી.
તો લઈ જાય છે કોણ? હોલસેલર કે મેનેજર, રિટેલર?
હોલસેલના રિટેલના વેપારી બધા મફત જ કરતા હોય, સરકાર જ લઈ જાય ને.
તો કોણ લઈ જાય છે? ઓકે,
બજારમાં લીંબુના ભાવ વધ્યા એકસો સાઠ રૂપિયા, એકસો પચાસ રૂપિયા સુધી.
બરોબર. ક્યાં સુધી આ ભાવ વધારો વધ્યો અને કેમ?
હા, આ રમઝાન મહિનો છે ને એના લીધે
આવું વર્ષમાં કેટલી વાર બનતું હોય છે?
આ એક જ એક જ મહિના માટે થાય છે.
તો ગરમીને કારણભૂત ના ગણાવાય, ગરમીને કારણે નથી વધ્યો.
ના ના, એક જ મહિના માટે, આ રમઝાન મહિનાના લીધે.
અને આવું વર્ષમાં કેટલી વાર ભાવ ઉછાળો આવતો હોય છે?
આ એક વર્ષમાં એક વાર જ આવે.
પરિણામે પ્રજામાં કેટલી માઠી હોય, ખરીદ શક્તિ કેટલી ઘટાડી દેવી પડે છે લોકોએ.
હમ વેપાર કરીએ અમે શાકભાજીનો, એટલે ખરીદી થતી નહીં, વેચાણ નહીં થતું.
અને શાકભાજી અને લીંબુમાં શું પરિસ્થિતિ છે હાલમાં?
શાકભાજી શાકભાજીનો બહુ ખરાબ પરિસ્થિતિ ખરાબ છે. શાકભાજીઓ મફતના ભાવમાં વેચાય, કુબીજ ફુલેવર વેચાણ જ નહીં. નુકસાન જાય, બગાડ થાય શાકભાજીનો, બીજા દિવસ રાખે નાખવામાં જાય શાકભાજી, એ કામમાં આવતું નથી.
રોજે રોજ બજાર ભાવમાં પ્લસ માઇનસ થાય એનું કારણ શું?
હા, શાકભાજી તાજું આવતું નહીં, બેલસ શાકભાજી આવે છે.
આયાત ઘટી જાય છે.
હા હા, ઘટી જાય.
ક્યાં ક્યાંથી આવતું હોય શાકભાજી? આપણે ગામડાઓમાંથી
પાંચથી બેગામ એ બાજુ આવે, લેવો પડશે હજુ મહિનો મહિનો.
ક્યાંથી લાગશે? મહિનો ખરો.
હા ના, મહિનો આખો ઉનાળો.
અમે એક વેપારી તરીકે તમને જણાવવા માંગીએ તો અત્યારે જે Gujarat માં જે લીંબુનો ક્રોપ છે એ તદ્દન ઓછો છે. આપણા ત્યાં Gujarat માં જે ક્રોપ હોય છે એ શિયાળુ અને ચોમાસું રહે છે, જે ઉનાળામાં આપણા ત્યાં ક્રોપ રહેતો નથી. જ્યાદાતર ક્રોપ જે હોય છે એ મહારાષ્ટ્ર, કર્ણાટક અને ગુડુર, મદ્રાસ અને હૈદરાબાદમાં રહે છે. આ ટાઈમે એ ચાર સ્ટેટમાંથી જ માલ આવે છે વધારે પડતો, જેના કારણે ઉછાળો રહે છે લીંબુના ભાવમાં. ને આ સાલ જે ભાવનો વધારો છે તેનું મુખ્ય કારણ એ છે કે ચારેય સ્ટેટમાં અત્યારે માલની આવક ઘણી ઓછી છે અને એકચ્યુઅલી અત્યારે ગરમીનો માહોલ ચાલુ છે, સાથે સાથે રમઝાનનો માહોલ પણ ચાલુ છે, જેના કારણે કે લીંબુની ડિમાન્ડ ફૂલ વધારે પડતી છે અને એના કારણે આવકો ઓછી છે. ઓલ ઓવર India માં આ ચાર સ્ટેટમાંથી જ માલ આવે છે, જેના કારણે ભાવનો વધારો ઉછળી આવ્યો છે. અને
કેટલા સમય પછી લીંબુના ભાવમાં વધારો આવ્યો? કેટલા વર્ષથી જોવા મળે?
આ અત્યારે સમજો આ તો હજી ઓછો જ ભાવ વધારો છે, જ્યારે કોરોનામાં બે હજાર એકવીસમાં બસોથી અઢીસો રૂપિયા ભાવ ગયેલો છે, અત્યારે સો એકસો દસ રૂપિયા ભાવ ચાલે છે. પણ મહેરબાની છે કે કોલ્ડ સ્ટોરેજવાળાએ લીંબુ સ્ટોર કર્યા છે, એના કારણે ભાવનો વધારો થયો નથી. અગર કોલ્ડ સ્ટોરેજમાં માલ ન હોત તો ભાવનો વધારો આપણે બી અહીંયા દોઢસો બસો રૂપિયા જતો રહ્યો હોત. એનું કારણ એ છે કે જે માણસ બલ્કમાં ખરીદી કરશે એ એકસો દસ રૂપિયા કિલો અહીંયા ખરીદી કરશે, એ અહીંયાથી ટ્રાન્સપોર્ટેશન કરીને એની જગ્યાએ જવાના, ત્યાંથી એમની જોડેથી સેમી હોલસેલવાળા લેવાના, એકસો ત્રીસ ચાલીસથી ઓછે તો નથી વેચવાના, એકસો ત્રીસ ચાલીસથી આગળ જઈને એ લોકો બસો રૂપિયા કિલો વેચે છે.
તો પૂર્વ હોય કે પશ્ચિમ હોય તો કેટલા ટકાનો વધારો થઈ શકશે?
તમારે પશ્ચિમ એટલે તમે સમજો કે નદી પારના જે બી વિસ્તારમાં જે જે માલ જવાનો છે એમાં તમારે ચાલીસ ટકા ત્રીસ ટકાનો ભાવ વધારો તો રહેવાનો છે.
પૂર્વમાં
પૂર્વમાં તમે જે જે બી ધારણા કરી શકો, પણ અંદાજે તમારે અત્યારે એકસો ત્રીસ ચાલીસ રૂપિયા કિલો જમાલપુર માર્કેટની બહાર મળવાના છે લીંબુ.
એટલે કોઈ પણ ખોટ કરતા તો વ્યવસાય ન થાય.
ખોટ કરીને તો કોઈ બી વ્યવસાય નહીં થતો.
એ વખતે ગરમીમાં જે ભાવ વધ્યો હતો ત્યારે બધે માલનો બગાડ થઈ ગયો હતો, એના હિસાબે આવક ઓછી થવાથી ભાવ વધ્યો હતો.
અને હાલમાં વર્તમાનમાં શું પરિસ્થિતિ છે?
અત્યારેની એવી પોઝિશન છે કે આવક વધારે છે, એમાં એના હિસાબે આ બજાર મંદો છે. ખેડૂતોએ ખેડૂતોના હિસાબે જ થયો છે, કેમ કે વાવેતર વધારે કર્યું ને સામે કંઈ નુકસાન નહીં કર્યું ખેડૂતનું, એટલે અહીંયા માર્કેટમાં ભાવ ત્રણ રૂપિયાથી માંડીને પાંચ રૂપિયા થયા છે. ભાવ બજારમાં આવતે જ નહીં વધ્યા, ભાવ તો ઘટતા જ ગયા છે અત્યારે.
તો હવે શું પરિસ્થિતિ છે?
હવે તો સમજો હોળી પછી કંઈ એમનો સુધારો થાય તો ખેડૂતનું સારું થાય.
અને હજી મંદી કેટલા સમય સુધી? હોલસેલર, રિટેલર
હજી ચાલશે, હજી ચાલશે, પંદર વીસ દિવસ ચાલશે.
અને વર્ષમાં કેટલી વાર બનતું હોય છે?
એવું વર્ષની અંદર એક બે વાર બનતું હોય છે.
અને ભૂતકાળમાં આવો ભાવ વધારો ક્યારેય નોંધ્યો છે તમે?
ઘણી ફેરી થયો છે, એવું નથી કે આજે જ થયો છે, આગળ બી થયેલો છે. વેચાય, સો રૂપિયા કિલો બી વેચાય.
બરોબર.
બધી જગ્યાએ નુકસાન થઈ ગયું હોય અને એક જ જગ્યાની આવક હોય કે ભાઈ ચલો બેંગ્લોરે જ આવતું હોય, નાસિક બાસિક બગાડ થઈ ગયો હોય, આમાં સડો બી લાગી જાય છે, અમુક ટાઈમમાં માલ ખરાબ બી થઈ જાય છે, એના હિસાબે પછી ભાવ વધી જાય.
તો બજારમાં આવ્યા પછી ઉછાળો છે?
ખેડૂતોના માલ અત્યારે બધાને એક સંગાતે ચાલુ થઈ ગયો ને એના હિસાબે ભાવ નથી. છેલ્લા ચાર મહિનાથી પોઝિશન આ જ છે. કોબી ફુલાવર પચાસ સોનું જબલું વેચાય છે. વેપારીઓ આવતા નથી એટલા બધા. માર્કેટ ત્રણ ચાર માર્કેટ થઈ ગયા એટલે લોસ જાય. લોકો ખરીદી અત્યારે ઓછી કરે. અઢીસોમાં ચાર પાંચ જણા ખાઈ લે એટલે કોઈ એટલું બધું શાકભાજી ખાતા નથી. ખરીદ શક્તિમાં તો એવું છે, લોકોને મોંઘવારી નડતી હોય, આ છે તે છે. દરેક એરિયા વાઇઝ અલગ અલગ ભાવ હોય છે. આજની તારીખમાં પચાસ રૂપિયાનું જબલું લઈ જાય તો ઘણા એરિયામાં દસનું અઢીસો વેચાતું હોય કોબીજ, કે કોઈ જગ્યાએ પાંચનો દડો વેચાય છે. પૂરબમાં અલગ હોય ભાવ, પશ્ચિમમાં અલગ હોય છે, કારણ કે એરિયા પ્રમાણે ભાવ હોય. કોઈ હાઈફાઈ એરિયામાં રહેતું હોય તો એ પ્રમાણે ભાવ લેતા હોય, કોઈક બેકવર્ડ ક્લાસમાં રહેતું હોય તો એ ઉચ્ચક વેચતા હોય. અલગ અલગ પરિસ્થિતિ પ્રમાણે ભાવ હોય.
તો ટ્રાન્સપોર્ટેશન
હવે હું ટ્રાન્સપોર્ટમાં તો કેવું છે, ડીઝલના પેટ્રોલના ભાવ વધે એટલે ટ્રાન્સપોર્ટેટરનો ભાવ વધવાનો જ છે. અત્યારે ચાર મહિનાની છેલ્લે પોઝિશન બહુ ડાઉન છે. આટલી મંદી સત્યાવીસ વર્ષમાં મેં જોઈ નથી.
હજી કેટલો સમય ફેસ કરવો પડશે?
હજી બે મહિના ત્રણ મહિના તો આવું જ રહેવાનું.
ઓકે,
માલમાં અત્યારે આવક ઓછી થઈ છે, ગરમી વધી છે એના કારણે. અત્યાર સુધી મંદી જ ચાલતી હતી, હજુ પણ મંદી કહી શકાય. અત્યારે માલમાં આવક ઓછી છે પણ સામે ઘરાકી બી ઓછી છે. દલાલ તરીકે એમ કહું છું કે ભાવ તો આવક અને એના ઉપર રહે છે, ઉતાર ચઢાવ ભાવમાં, એટલે ડિમાન્ડ ઉપર છે આ વસ્તુ, ડિમાન્ડ સપ્લાય ઉપર છે આ વસ્તુ જાય છે.
બરોબર. તો હજી આ મંદી ચાલે કે
અત્યારે અત્યારે બહુ ખરાબ પરિસ્થિતિ ચાલે છે, ખેડૂતો બી હેરાન થયા છે, અમે બી હેરાન થયા છે. ઘણા ટાઈમથી છેલ્લા ત્રણ મહિનાથી મંદી ચાલે છે. આ શિયાળાનું શાકભાજી હવે ઓછું થઈ ગયું ને હવે ઉનાળા શાકભાજી શરૂ થાય છે, એમાં આવક અત્યારે મહત્તમ છે, અત્યારે ઓછી છે થોડી.
તો ગરમીની માઠી અસર કેટલી?
હવે ગરમી અત્યારથી શરૂ થઈ ગઈ છે તો હવે આવતા ત્રણ મહિના સુધી ગરમી તો પુષ્કળ રહેવાની જ છે. ખેડૂતોને જોવા જઈએ તો ઘણો લોસ જતો હોય છે, સામે ખેડૂતોને જાય એટલે દલાલ થકી અમને પણ થાય, કારણ કે ભાવનું પ્રમાણ મળી ના રહે એના કારણે.
બરોબર.
શાકભાજીમાં તો હવે ઉતાર ચઢાવ રહે છે જ, આપને બી ખબર છે, જે કુદરતી આપત્તિના લીધે બધું ચાલતું રહેતું હોય છે.
એ પછી લીંબુ હોય કે અન્ય શાકભાજી હોય,
કોઈ બી પછી અન્ય શાકભાજી હોય કે આ ગરમી ચાલુ છે એટલે અત્યારે લીંબુના આવક ઓછી છે સામે અને ભાવમાં અત્યારે વધારો ચાલે છે.
અત્યારે જો લીંબુની આવક સાઉથથી થાય છે તો લીંબુની આવક જ ઓછી છે. અત્યારે ગરમી હવે લગભગ ચાલુ થઈ ગઈ છે તો એની સામે ડિમાન્ડ વધારે છે, સપ્લાય ઓછી છે, એને લીધે ભાવ વધી ગયા છે.
તો કેટલા લોકોને મોંઘા લીંબુ હજી ખાવા પડશે પ્રજાને?
હજુ લગભગ લગભગ મહિનો થોડું ટાઈટ રહેશે બજાર.
દોઢ બે પોણા બે મહિના જેવું ખરું. અને કેટલા લાંબા સમય પછી લીંબુના ભાવમાં ઉછાળો આવ્યો છે એવું કહી શકાય?
ના, લીંબુ તો લગભગ આ સિઝનમાં એટલો ભાવ રહે જ છે, ઉલટો આ વર્ષે ભાવ ઓછો છે દર વર્ષ કરતાં.
બાર મહિને આવે. અને આવું વર્ષમાં કેટલી વાર બનતું હોય છે?
જે રીતે આવક ઓછી હોય તો ભાવ વધી જ જાય છે, પણ આ ઉનાળાની સિઝનમાં થોડો ભાવ વધારે રહે જ છે. પાછું રમજાન ચાલુ છે, એના માટે બી ભાવ થોડો વધારે છે. ટ્રાન્સપોર્ટેશન થાય છે, પેલી ઘાસ પેકિંગ આવે તો એમાં ઘાસ નીકળે છે, બીજું નીકળે, ડેમેજ નીકળે. સાઉથથી આવે છે, ચોત્રીસ છત્રીસ છત્રીસ કલાકે ગાડીઓ આવે, એમાં ડેમેજ માલ બી ડેમેજ થાય છે, એ બી બધી ઘટ પડે, એ પડે, એ બધું કાઢીને પછી એ રિટેલર વેચતા હોય તો થોડો ભાવ તો રહેવાનો.
તો એવું કહી શકાય કે બધો જ કેડે ભાર પ્રજાને જ આવશે?
એ તો વ્યવહારિક વાત છે. જે વસ્તુ છેલ્લે તો એ તો છેલ્લે તો રિટેલર વેચતા હોય, છેલ્લે પ્રજા ઉપર જ ભાવ આવતું હોય છે, એમાં કોઈનું કોઈ ચાલે જ નહીં.
કોઈ નુકસાન વેઠવા તૈયાર કેમ હોય?
અત્યારે બજાર સમિતિ અમદાવાદમાં સરદાર પટેલ માર્કેટ યાર્ડ છે જમાલપુર ખાતે, એમાં લીંબુનો ભાવ સિત્તેરથી લઈને એકસો દસ રૂપિયા પર કેજી છે. વધારાનું કારણ જોઈએ તો ધાર્મિક તહેવાર અત્યારે હાલ ચાલુ છે. બીજું, રિટેલ ઉપર બજાર સમિતિ અમદાવાદનો કોઈ અંકુશ નથી, એ આપણે એનો ભાવ આપણે મજરે લેતા નથી. વર્ષમાં આપણે જોઈએ તો આજે ગરમી, ઠંડી, વધુ વરસાદના કારણે વેલાવાળા શાકભાજી હોય એ નાશ પામે છે, એના કારણે ભાવ વધારો થાય છે. બીજું, આ ગરમીને કારણે અત્યારે હાલ લીલા શાકભાજીમાં ઘટાડો નોંધાય, પંદરથી વીસ ટકા માલની આવકમાં ઘટાડો છે અને સામે પંદરથી વીસ ટકા માલની ભાવમાં આવકમાં વધારો છે. અહીંયા પૂરા ભારતમાંથી, Gujarat માંથી પૂરતો માલ આપણને મળી રહે છે. લીંબુમાં અત્યારે સારો એવો વધારો છે, પરંતુ લીલા શાકભાજીમાં જોઈએ પંદરથી વીસ ટકાનો વધારો છે. અત્યારે પરિસ્થિતિ જોઈએ તો જેમ ગરમીનું તાપમાન વધશે એમ લીલાવાળા જે છોડ જે હશે એમાં ધીરે ધીરે ઘટાડો જોવા મળશે, એના કારણે માલ આવક ઘટશે અને એના લીધે ભાવમાં વધારો જોવા મળશે. ખરીદ શક્તિ તો વધી છે, પરંતુ શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓ જે મોંઘા શાક હોય લેવામાં ઘટાડો જોવા મળે છે. ખેડૂતની હાલત અત્યારે જુઓ તો શાકભાજી અત્યારે બે ત્રણ વરસ મહિનાની અંદર જુઓ તો ભાવમાં સારો વધારો હતો, પરંતુ અત્યારે કોબીજ, ટામેટાં, ફુલાવર એમાં ભાવ થોડા ઓછા છે. અત્યારે હાલ લીંબુ આપણે કર્ણાટકમાં આવવાથી, મહારાષ્ટ્રમાંથી આવે છે અને Gujarat માંથી નહિવત પ્રમાણમાં આવે છે, જ્યારે લીલું શાકભાજી Gujarat ના અમદાવાદની આજુબાજુના જિલ્લાઓમાંથી આવતું હોય છે. જ્યારે બીજું એમપી, હિમાચલ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પંજાબ આ બધી જગ્યાએથી બીજો પુરવઠો આવતો હોય છે. નહીં, બજાર સમિતિઓને આની ઉપર કોઈ નિયંત્રણ નથી. ભાવ વધારાનું મુખ્ય કારણ આપણે જોઈએ તો અહીંથી બજાર સમિતિ અમદાવાદના સરદાર પટેલ માર્કેટમાંથી જથ્થાબંધ ખરીદ કરનાર હોય એ ખરીદી કરીને જાય, પછી એના ઉપર અમુક અમુક લાગા લાગતા હોય છે. બીજું કે એનાથી ખરાબ માલ હોય નીકળી જાય, એટલે મૂળ માલની આવક, મૂળ માલનો જે ભાવ હોય એની ઉપરનો ભાવ વધી જાય. એટલે પછી બીજું કે એની અંદર જે અત્યારે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ વધે, પોતાની મજૂરીનો ભાવ વધે, એના કારણે ભાવમાં શાકભાજી એનું મોંઘું થતું હોય છે.
અને અંતમાં એ સિનિયર સિટીઝનને મળીએ કે જે લોકોની પાસે પર્યાય હતો. જ્યારે આવી રીતે શાકભાજી ઉછળે એવા તબક્કે પહેલો ઉપાય કયો છે કે તમે પદયાત્રામાં જોડાઈ જાઓ ડાકોરની, એટલે ત્યાં કેમ્પમાં જમો. બીજો ઉપાય તો એ છે કે કઠોળથી રોળવી લેવાનું, દાલ રોટી ખાઓ પ્રભુ કે ગુણ ગાઓ. આવો સિનિયર સિટીઝનને પૂછીએ કે તમારા જમાનામાં શાકભાજીના ભાવમાં તો ઉછાળ આવતા જ હશે, તમે એના પર્યાય તરીકે શું શું રાંધીને ખાતા હતા?
હાલમાં તો શાક બહુ સસ્તું છે, તો એકદમ એ કરવું જોઈએ બિલકુલ.
પણ ગરમીમાં ભાવ વધારો, એકસો સાઠ રૂપિયા કિલો લીંબુ.
ના લેવાય, સોથી વધારે અપાય જ નહીં.
અને શાકભાજીની પરિસ્થિતિ શું છે?
શાક બહુ સસ્તું છે, પણ અહીંયા આગળ લોકો મોંઘું વેચે છે.
ત્યાં તો જે મળે એ વાપરવાનું, જે ઓછું ભાવ મળતો હોય ને એ ખરીદવાનું.
શું ભાવ છે શાકભાજીની પરિસ્થિતિ?
આ જુઓ ને, આ અમે વટાણા લીધા ત્રીસ રૂપિયાના પાંચસો, તો સો રૂપિયા કિલો થયા.
બરોબર. તો શાકભાજી ન લેવાય તો આપણે કઠોળે વાપરી શકાય એવી પરિસ્થિતિ છે?
હા, છૂટકો જ નથી એ, સમજ્યા?
હા હા, પણ કઠોળના ભાવે કેવા છે
હા, એ ઊંચા જ છે ને, એ ક્યાં નીચા છે?
અને તમારા જમાનામાં કેટલી સસ્તાઈ જોઈ હતી?
પણ એ વખતે આવક એ સસ્તી હતી ને, અત્યારે આવક એ વધી ગઈ છે, તો પછી એ પ્રમાણે ચાલે ગાડી.
બરોબર.
તો
બચતે કેટલી થતી હતી એ જમાનામાં?
બચત થતી હતી, પણ અત્યારે ક્યાં બચત થાય છે?
બરોબર.
અત્યારે તો ઘરના બધા કમાય ને ત્યારે માંડ એનું પૂરું થાય.
એક જમાનાની વાત કરું તો પહેલાં અમે બધા સંયુક્ત કુટુંબમાં રહેતા હતા, દસથી બાર મેમ્બર હતા. એ વખતે શાકભાજીના ભાવો વધે ત્યારે અમારા ઘરે અવારનવાર કઠોળ થતું હતું, ઓલ્ટરનેટ અથાણું ચલાવતા હતા કે છુંદા ચલાવતા હતા.
ચટણીઓ.
અને એ વખતે અમે ઘરે બી વિચાર કરતા હતા કે ભાઈ શાકભાજી મોંઘા થયા છે તો ચલો આજે કઠોળ કરી દો, આવતીકાલે છુંદો ને અથાણાથી ચલાવી લો, એ રીતે કોમ્પ્રોમાઇઝ કરતા હતા, બજેટ જળવાઈ રહે એના માટે.
અને અત્યારે પરિસ્થિતિ શું છે? તમે કહ્યું કઠોળમાં પર્યાયમાં કઠોળ ખાઈ શકાય એવો ભાવ છે?
અત્યારે તો કઠોળના પણ ભાવો આસમાન ઉપર છે, એટલે કઠોળની પણ ઓપ્શન ચાલે એવું નથી. મને તો એવું લાગે છે કદાચ મરચુંને રોટલો ખાવાનો વારો ના આવે તો સારી વાત છે.
અને ખરીદ શક્તિ દરેકે દરેક પરિવારમાં કેટલી ઘટાડી દેવી પડી ખરીદ શક્તિ લોકોની?
ખરીદ શક્તિની તો વાત કરીએ, અત્યારે તો ઘરના બે છેડા ભેગા કરવા મુશ્કેલ થઈ ગયા છે. ટૂંકા પગારો છે, મોંઘવારી આસમાન ઉપર છે, પેટ્રોલના ભાવો, ડીઝલના ભાવો, દૂધના ભાવો, શાકભાજી, કઈ વસ્તુમાં ભાવ ઓછો છે એ બતાવો ખાલી બસ.
અને સસ્તાઈનો સમય કેટલો જોયેલો છે આપે?
અને અમારે સસ્તાના જમાનાની વાત કરું તો અમારા બા જોડે અમે લોકો શાકભાજી લેવા જતા હતા, પાંચ કે દસ રૂપિયામાં તો બે બે ઠેલીઓ ભરાઈને શાક આવતું હતું. અમે શાક ઊંચકવા માટે લઈ જતા હતા અમારા મમ્મી.
અને અત્યારે
અત્યારે તો બસો ત્રણસો ચારસો રૂપિયા મારા વાઈફ લઈને જાય ને ખાલી એક જ ઠેલી ભરીને શાક આવે છે.
તો પણ હવે ખેડૂતના ભાગે કંઈક આવવું જોઈએ, કારણ કે બાર મહિનામાં બે સિઝન તો એમને મળવી જોઈએ, નહીં તો એ લોકો શું કરશે પછી?
બરોબર.
એટલે જરૂરી છે થોડો ભાવ વધારો. એ કઠોળના ભાવ ઊંચા છે એ કબૂલ કરવાનું, પણ એની સામે કઠોળ તો સિઝનમાં બધાએ ભરી લીધું હોય જનરલી, અને લોકોની આવક વધી છે તો ખેડૂતની આવક કંઈક વધવી જોઈએ ને. બે વખત થાય છે સિઝનમાં અને ઉનાળામાં તો ભાવ વધારો થાય.
તો નિર્મા સ્પેશિયલમાં આ હતી વાત વધેલી ગરમીની અને શાકભાજીના ભાવ ઉછાળાની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.